નમસ્કાર દર્શક મિત્રો, હું છું જીગર, આપ જોઈ રહ્યા છો નર્મદા સમાચાર. સૌપ્રથમ જોઈશું અત્યાર સુધીના મુખ્ય સમાચારો. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. ભરૂચમાં 350 કિલોથી વધુ વજનવાળી મેઘરાજાની પ્રતિમાની સ્થાપના. લોકો 25 દિવસ સુધી ભોયવાડમાં મેઘરાજાની પ્રતિમાના દર્શન કરી શકશે. ઝઘડિયાના રાજપરા રૂપાણિયા ગામ નજીક મધુમતી ખાડીમાં 5 ગામના લોકો માટે આફત. ખાડીમાં પૂરની પરિસ્થિતિ વચ્ચે ખાડી જીવના જોખમે પસાર કરવા લોકો મજબૂર. વાલિયા ગણેશ શુગરના તત્કાલીન ચેરમેન અને કોંગી અગ્રણીને વ્યવસ્થાપક સમિતિના સભ્યપદેથી દૂર કરાયા. વટારિયા શુગરના 85 કરોડના આર્થિક ઉચાપતનો મામલો. ગુજરાત ખાંડ નિયામક બીએમ જોશીએ કલમ 76B(1) હેઠળ કરેલો હુકમ. લઠ્ઠાકાંડ બાદ ભરૂચ શહેરના વિદેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરોની તવાઈ. બે અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. એ ડિવિઝન પોલીસે 5 બુટલેગરોને ઝડપી પાડ્યા. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થતા ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. જીવના શિવ સાથે મિલન કરાવતા આ પવિત્ર માસનો શાસ્ત્રોમાં ઘણો જ મહિમા ઉલ્લેખાયો છે. સમગ્ર માસ દરમિયાન ભક્તો શિવમય બની જતા હોય છે અને મોટા પાયે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. જો કે કોરોના મહામારીના 2 વર્ષ બાદ આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં ભરૂચ, અંકલેશ્વર, વાલિયા સહિત જિલ્લાના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી. ભક્તોની ભીડને પગલે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શ્રાવણ માસ સુધી વિવિધ દેવાલયોમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.
હરે હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ હર શંભુ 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 મહાદેવા શંભુ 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 મહાદેવ હર શંભુ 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 મહાદેવા.
ભરૂચ શહેરમાં મેઘરાજાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. છપ્પનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભોઈ સમાજના લોકોએ અષાઢ વદ ચૌદશની રાત્રે માટીની લગભગ 5.5 ફૂટ ઊંચી મેઘરાજાની મૂર્તિ બનાવી હતી અને મેઘરાજાની પાસે વરસાદની પ્રાર્થના કરી. જો વરસાદ નહીં વરસે તો મૂર્તિ ખંડિત કરી નાખવાની પોકાર પણ કરવામાં આવી હતી. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ વરસ્યો. વિશ્વમાં એકમાત્ર ભરૂચમાં ત્યારથી અઢી સૈકાથી અષાઢ વદ ચૌદશની રાત્રિએ મેઘરાજાની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવી છે. ગુરુવાર અષાઢ વદ ચૌદશની રાત્રે ભોઈ સમાજના યુવાનોએ માટીમાંથી મેઘરાજાની 350 કિલોથી વધુ વજનવાળી પ્રતિમા બનાવી હતી. ભોઈવાડમાં મેઘરાજાની પ્રતિમાના 25 દિવસ સુધી દર્શન કરી શકાશે. મેઘરાજાનો ખરો મેળો શ્રાવણ વદ સાતમથી શ્રાવણ વદ દશમ સુધી ખૂબ જ ભક્તિભાવથી ધામધૂમથી આ વર્ષે ઉજવાશે. ઝઘડિયા તાલુકાના અંતરિયાળ એવા રાજપરા રૂપણિયા ગામ નજીક મધુમતી ખાડી 5 ગામના લોકો માટે આફત બની ગઈ છે. આ કોઈ અવિકસિત રાજ્યના ગામડાના દ્રશ્યો નથી, પરંતુ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના આંતરિયાળ એવા રાજપરા રૂપાણિયા ગામ નજીક મધુમતી ખાડીના દ્રશ્યો છે. આ ખાડી ચોમાસાની સિઝનમાં 5 ગામના ગ્રામજનો માટે આફતરૂપ બની જાય છે.
રૂપણિયા, રાજપરા, સમરપરા, નાના સોરવા સહિતના ગામોના લોકો ચોમાસા દરમિયાન રાજપારડી ઉમલ્લા ખાતે જવા માટે ભારે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. ચોમાસામાં મધુમતી ખાડી બે કાંઠે વહેતી હોવાથી રાજપારડી કે ઉમલ્લા ખાતે જવું હોય તો 10 કિલોમીટર જેટલું અંતર કાપી કાદવ કિચડમાં થઈ હિંગોરિયા ગામથી નેત્રંગ માર્ગ ઉપર જવું પડે છે. આવી વિકટ પરિસ્થિતિમાં બીમારીના સમયે રાત્રિ દરમિયાન જો એમ્બ્યુલન્સને બોલાવવી હોય તો તે પણ શક્ય નથી બનતું. હાલ ચોમાસા દરમિયાન મધુમતી ખાડીમાં પાણીની આવકને પગલે લોકો જીવના જોખમે ખાડી પાર કરવા માટે મજબૂર બન્યા છે, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. વાલિયા ગણેશ સુગરના તત્કાલીન ચેરમેન અને કોંગી અગ્રણીને વ્યવસ્થાપક સમિતિના સભ્યપદેથી દૂર હુકમ કરવામાં આવતા સહકારી માળખામાં સન્નાટો છવાઈ ગયો છે. વાલિયા સ્થિત વટારિયા ગણેશ સુગર ફેક્ટરીના તત્કાલીન ચેરમેન કોંગી આગેવાન સંદીપ માંગરોલાને રાજ્યના ખાંડ નિયામકે વ્યવસ્થાપક સમિતિના સભ્યપદેથી દૂર કરવાનો હુકમ કર્યો છે. તત્કાલીન ચેરમેન અને તત્કાલીન વ્યવસ્થાપક સમિતિના સભ્ય સુરજીતસિંહ સંદીપ માંગરોલાને ખાંડ નિયામક ગાંધીનગર BM Joshi એમની સત્તાની રૂએ કલમ 76B(1)નો હુકમ કરતા ભરૂચના સહકારી માળખામાં સન્નાટો ફેલાઈ ગયો છે. શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીના મેનેજમેન્ટ સામે સરકાર દ્વારા સંસ્થામાં થયેલ રૂપિયા 85 કરોડના ગેરવહીવટ તથા કૌભાંડમાં સભાસદો અને સંસ્થાના ડિરેક્ટરો દ્વારા પુરાવા સહિતની રજૂઆત થઈ હતી, જેને પગલે ચોકસી અધિકારીની નિમણૂક કરવામાં આવી હતી. ચોકસી અધિકારી દ્વારા થયેલ તપાસમાં ગંભીર પ્રકારની ક્ષતિઓ બહાર આવી હતી. કરોડોના આર્થિક ઉચાપતમાં 2889 પાનાનો અહેવાલ તૈયાર કરી રાજ્ય ખાંડ નિયામકને સુપ્રત કરવામાં આવ્યો હતો. સુનાવણીના અંતે તત્કાલીન ચેરમેન તથા તત્કાલીન વ્યવસ્થાપક સમિતિના સભ્ય તરીકે સંદીપ માંગરોલા તથા તેમના ધારાશાસ્ત્રી સત્યતા સાબિત ન કરી શકવાને કારણે કલમ 76B(1) ફટકારાતા એમના સમર્થકોમાં જોરદાર ઝાટકો લાગ્યો છે.
ભરૂચ એ ડિવિઝન પોલીસે બે અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂના જથ્થા સાથે કુખ્યાત બુટલેગર સહિત 5 બુટલેગરોને ઝડપી પાડ્યા. બોટાદ લઠ્ઠાકાંડમાં 40 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે, જેને પગલે દેશી અને વિદેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરો સામે પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે શક્તિનાથ સર્કલ શાક માર્કેટ પાસેથી એક્ટિવા નંબર GJ CL 0961 ઉપર બે બુટલેગરો વિદેશી દારૂનો જથ્થો લઈ પસાર થવાના છે, જેને આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી એક્ટિવા આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની 12 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 6000થી વધુનો મુદ્દામાલ, દારૂ અને એક્ટિવા મળી 36,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને નવા ડેરાના ચંદન ચોક ખાતે રહેતા બુટલેગર પરેશ રમેશ કાયસ્થ ઉર્ફે હાર્દિક ઉર્ફે જોન રમેશ ટેલરને ઝડપી પાડ્યો હતો. આવી જ રીતે પુષ્પાબાગ એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ વોચમાં હતો. દરમિયાન એક્ટિવા આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા વિદેશી દારૂની બોટલ મળી આવી હતી. પોલીસે એક્ટિવા સવારને વિદેશી દારૂ અંગે પૂછતા તે આ જથ્થો કુખ્યાત બુટલેગર પ્રતીક ઉર્ફે રાધે બિપિનચંદ્ર કાયસ પાસેથી લઈ છૂટક વેચાણ કરતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે ઝડપાયેલ દીપક મુકેશ વસાવા અને સાજન ઉર્ફે રાજુ કાયસને સાથે રાખી કુખ્યાત બુટલેગરના ઘરે તપાસ કરતા ત્યાંથી વિદેશી દારૂની 34 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે વિદેશી દારૂ અને એક્ટિવા તેમજ ફોન મળી કુલ 33,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કુખ્યાત બુટલેગર સહિત ત્રણેય બુટલેગરોને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. રાજપારડી પોલીસે કંચનપુરીના કૃષ્ણપુરી વિસ્તારમાંથી જુગાર રમતા 6 જુગારીઓને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય 4 ફરાર થયા. રાજપારડી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે કંચનપુરીના કૃષ્ણપુરી વિસ્તારમાં ગૌચરની ખુલ્લી જગ્યા ઉપર જુગારધામ ચાલી રહ્યું છે, જેને આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ રૂપિયા 15,000 અને 4 મોબાઈલ ફોન તેમજ એક બાઇક મળી કુલ 50,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કૃષ્ણપરીની નવી નગરીમાં રહેતા જુગારી સુનિલ રાજેન્દ્ર વસાવા, ગણેશ અનિલ જાયમલસિંહ ઘરાસિયા સહિત 6 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 4 જુગારીઓ ફરાર થઈ ગયા હતા. જંબુસર અને વાલિયા ભાજપે રાષ્ટ્રપતિના અપમાન બદલ કોંગી સાંસદ અધીરંજન ચૌધરી સામે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગી સાંસદ અધીરંજન ચૌધરીએ દેશના પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપત્ની તરીકે સંબોધતા સમગ્ર દેશ અને ભાજપમાં તેના સામે વિરોધ વંટોળ ભભૂકી ઉઠ્યો છે. વાલિયા તાલુકા ભાજપ દ્વારા પણ લોકતંત્રના મંદિર એવા સંસદમાં કોંગ્રેસના વિપક્ષના નેતા અધીરંજન દ્વારા નવનિયુક્ત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી વિશે કરાયેલ અપમાનજનક શબ્દના ઉપયોગને વખોડી નાખવામાં આવ્યો છે અને વિરોધ દર્શાવવા માટે વાલિયા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અપમાનિત શબ્દો જે આદિવાસી દીકરી માટે વાપર્યા છે એના માટે આદિવાસી, સમગ્ર ભારત દેશના આદિવાસી એમને ક્યારે નથી માફ કરવાના. અને સાથે સાથે આ અધીર રંજન ચૌધરી અને સોનિયા ગાંધી એમની પાસે માફી માંગે એ સાથે અમારી આજે વાલિયા તાલુકામાં અમે આવેદનપત્ર આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ભરૂચ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપર છાપરા પાટિયા પાસે રોડની બાજુમાં જમા થયેલ વરસાદી પાણીમાં ડૂબતા વ્યક્તિના ફાયર ફાઈટરોએ રેસ્ક્યુ કરી સારવાર માટે ખસેડ્યો. ભરૂચના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ રોજની જેમ આજે સાયકલિંગ માટે નીકળ્યા હતા.
જેઓ ભરૂચ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપર છાપરા પાટિયા પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ત્યાં માર્ગની બાજુમાં જમા થયેલ વરસાદી પાણીમાં એક યુવાન ડૂબતા તેઓએ જોતા તેઓએ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગમાં જાણ કરતા ફાયર ફાઇટરોએ તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી ડૂબી રહેલ અજાણ્યા યુવાનને બહાર કાઢી 108 સેવાની મદદ વડે તેને સારવાર માટે ખસેડ્યો હતો. યુવાન અસ્થિર મગજનો હોવા સાથે પગ ધોવા જતા લપસી જવાથી વરસાદી પાણીમાં પડી ગયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામની નવી નગરી ઇન્દિરા આવાસમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડી, જ્યારે બુટલેગર પતિ સહિત બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરાઈ. ભરૂચ એલસીબી પોલીસ મથકનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામની નવી નગરીમાં રહેતો અબ્દુલ કાદર ઇબ્રાહિમ શાહ અને તેની પત્ની સુશીલાબેન જયંતિ વસાવા ઇન્દિરા આવાસના બંધ મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલ છે, જેના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 299 નંગ બોટલ મળી કુલ 61,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો અને સુશીલાબેન વસાવાને ઝડપી પાડી, જ્યારે બુટલેગર પતિ અને વિદેશી દારૂનો જથ્થો આપનાર નવાગામ કરારવેલ ગામના કુખ્યાત બુટલેગરની પત્નીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની ઠાકોરભાઈ આર્ટ્સ કોલેજ ખાતે પોલીસ વિભાગ દ્વારા ઈ-એફઆઈઆર અંગેનો સેમિનાર યોજાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા તારીખ 23મી જુલાઈના રોજ ઈ-એફઆઈઆર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી. આ એપ્લિકેશન થકી હવે લોકો વાહન અને મોબાઈલ ચોરી જેવા ગુનામાં ઓનલાઈન ફરિયાદ નોંધાવી શકે છે અને લોકોને પોલીસ સ્ટેશન જવાથી રાહત મળે છે. માટે આ એપ્લિકેશનથી લોકોને અવગત કરાવવા માટે પોલીસ વિભાગ દ્વારા શહેર, જિલ્લા સહિત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જનજાગૃતિ ફેલાવવા અંગેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વરના જીનવાલા કેમ્પસ ખાતે આવેલ ઠાકોરભાઈ આર્ટ્સ કોલેજમાં વિભાગીય પોલીસ વડા ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં ઈ-એફઆઈઆર અંગેનો સેમિનાર યોજાયો, જેમાં વિદ્યાર્થીઓને આ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં કોલેજના આચાર્ય અને શહેર પોલીસ મથકના પીઆઈ તેમજ પીએસઆઈ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અમારી કોલેજમાં ઈ એફઆઈઆરનો પ્રોગ્રામ અંકલેશ્વર અને ભરૂચ પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યો હતો. તે દ્વારા અમને સોશિયલ મીડિયા, ઈમેલ અને વેબસાઇટ હેકિંગ જેવા ઓનલાઈન થતા ફ્રોડની ખૂબ જ સારી માહિતી આપવામાં આવી.
શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠનના સ્થાપના દિવસની પાંજરાપોળ ખાતે ગૌમાતાની પૂજા કરી ઉજવણી કરાઈ. શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠનના સફળતાના 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગળ પ્રવેશની ઉજવણી કરવામાં આવી છે, જે નિમિત્તે ભરૂચના પાંજરાપોળ ખાતે ગૌમાતાની પૂજા અર્ચના કરતો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠનના સ્થાપક ફાઉન્ડર હરેશ પુરોહિત, નિલેશભાઈ ભટ્ટ, પ્રમુખ અમરીશ દવે અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શ્રાવણ માસના પ્રથમ દિવસે પરશુરામ સંગઠનના નવમા વર્ષમાં પ્રવેશ અને ગૌ માતાની પૂજા સંગઠન દ્વારા, પરશુરામ સંગઠન દ્વારા રાખેલ છે અને સાથે બિલ્વ વૃક્ષ એની પૂજા, ઔદુંબરની પૂજા, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રહે છે તેવા બંને વૃક્ષની પૂજા પણ અહીંયા રાખેલ છે, જેનો મહિમા અપરંપાર છે.
ભરૂચ અને નર્મદા માધ્યમિક શાળા કર્મચારીઓની ક્રેડિટ સોસાયટી દ્વારા 78 બાળકોને શૈક્ષણિક અને જીવન જરૂરિયાતની કીટનું વિતરણ કરાયું. ભરૂચ અને નર્મદા માધ્યમિક શાળા કર્મચારીની ક્રેડિટ સોસાયટીના કાર્યાલય ખાતે માધ્યમિક શાળા કર્મચારીઓની સોસાયટીના કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને ડીઈઓ નવનીત મહેતાની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો. અનેક પાલક માતા પિતા યોજના હેઠળ 78 બાળકોને મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક અને જીવન જરૂરિયાતની કીટ અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં લોકગાયક અભયસિંહ રાઠોડ, એમડી પ્રવીણસિંહ રણા, ભરત પટેલ, ચેરમેન કિરીટસિંહ ગરિયા સહિત ઘટક સંઘના તમામ ડિરેક્ટરો, મંત્રીઓ, સભ્યો અને વાલીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ સોસાયટી તમને પ્રવાસ માટે પણ આપશે. જ્યારે દિવાળી આવશે ત્યારે તમને બધાને સારામાં સારી મીઠાઈ, મઠિયા, ફરસાણ, 5 ચોકલેટ અને દીપક તમારા આચાર્યશ્રીને કહેજો કે તમને લાવી આપે, એનો તમામ ખર્ચ ક્રેડિટ સોસાયટી આપશે. કદાચ ન કરે નારાયણને તમને બીમારી આવે બેટા, તો 5000 રૂપિયા સુધી આ સોસાયટી એક એક વિદ્યાર્થી પાછળ ખર્ચ કરશે. તમારા માટે નફામાંથી જ અમે છેલ્લા 5 વર્ષથી જોગવાઈ કરતા આવ્યા છે. આ વર્ષે પણ જોગવાઈ કરી છે બેટા. એટલે આટલા લાભ આ સોસાયટી તરફથી તમને આપવામાં આવશે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઓમકાર એન્કલેવ ખાતે બિગ બાસ્કેટ શોપનું ઉદ્ઘાટન કરાયું. અંકલેશ્વર જીઆઈડીસીમાં શહેરનું સૌથી મોટું ઓનલાઈન સુપરમાર્કેટ ધરાવતું બિગ બાસ્કેટની નવી શાખાનું આજરોજ અંકલેશ્વર લોહાણા સમાજના પ્રમુખ અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પ્રીતિબેન ઝવેરીના હસ્તે રિબિન કટિંગ તેમજ દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રજ્ઞાબેન રાવલ, પ્રવીણ તેરૈયા અને આમંત્રિતો તથા શુભેચ્છકો અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. દહેજના ઝોલવા ગામ નજીક આવેલ અક્ષર કેમ્પ કંપનીના ગેટની સામે રોડ ઉપર અજાણ્યા વાહનને યુવાને અડફેટે લેતા તેનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત નીપજ્યું. મૂળ યુપીનો અને હાલ ઝોલવા ગામના રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ આવેલ લેબર કોલોનીમાં રહેતા ઉપેન્દ્ર રાજદેવ કુશવાહા અને યોગેન્દ્ર ગોપીચંદ કુશવાહા અને હરેન્દ્રગીરી અક્ષર કેમ્પની કંપનીમાં કોન્ટ્રાક્ટરમાં નોકરી કરે છે. જેઓ ગત તારીખ 27મી જુલાઈના રોજ ઉપેન્દ્ર રાજદેવ કુશવાહા અને હરેન્દ્રગીરી કંપની પરથી રૂમ પર જઈ રહ્યા હતા. તે થોડીવારમાં યોગેન્દ્ર ગોપીચંદ કુશવાહાને રૂમ પર આવવા નીકળ્યો હતો. તે વેળા અક્ષર કેમ્પ કંપનીના ગેટની સામે રોડ ઉપર અજાણ્યા વાહને યુવાનને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. સદર અકસ્માતમાં ગંભીર ઇજાના પગલે સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને હાજર તબીબોએ તપાસી મૃત જાહેર કર્યો હતો. અકસ્માત અંગે દહેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. ભરૂચમાં 350 કિલોથી વધુ વજનવાળી મેઘરાજાની પ્રતિમાની સ્થાપના. લોકો 25 દિવસ સુધી ભોયવાડમાં મેઘરાજાની પ્રતિમાના દર્શન કરી શકશે. ઝઘડિયાના રાજપરા રૂપણિયા ગામ નજીક મધુમતી ખાડીમાં 5 ગામના લોકો માટે આફત. ખાડીમાં પૂરની પરિસ્થિતિ વચ્ચે ખાડી જીવના જોખમે પસાર કરવા લોકો મજબૂર. વાલિયા ગણેશ શુગરના તત્કાલીન ચેરમેન અને કોંગી અગ્રણીને વ્યવસ્થાપક સમિતિના સભ્યપદેથી દૂર કરાયા. વટારિયા શુગરના 85 કરોડના આર્થિક ઉચાપતનો મામલો. ગુજરાત ખાંડ નિયામક BM જોશીએ કલમ 76B(1) હેઠળ કરેલો હુકમ. લઠ્ઠાકાંડ બાદ ભરૂચ શહેરના વિદેશી દારૂનું વેચાણ કરતા બુટલેગરોની તવાઈ. બે અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. એ ડિવિઝન પોલીસે 5 બુટલેગરોને ઝડપી પાડ્યા. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.